પલસાણા તાલુકાના બારાસડી મુકામે એક તરફી પ્રેમમાં વડોદરાના યુવાને તલવાર સાથે હુમલો કરતા પોલીસ જમાદાર ઘાયલ, જેની સારવાર સરદાર હોસ્પિટલ ખાતે કરવામાં આવી. આખરે પોલીસે યુવાનને દબોચી લઈ જેલ ભેગો કર્યો. પ્રેમ પ્રકરણના અનેક કિસ્સા વારંવાર સમાજમાં જોવા મળતા આવ્યા છે, ત્યારે એક અલગ જ કિસ્સો પલસાણા તાલુકાના બારાસડી ગામે જોવા મળ્યો હતો. વડોદરાના યુવાને સોશિયલ મીડિયાના માધ્યમથી બારાસડી ગામે રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ થયો હતો, પરંતુ કોઈ કારણોસર યુવતીએ પ્રેમ સંબંધને નકારતા ઉશ્કેરાયેલા પ્રેમી નિમેશ ગઢવીએ ખુલ્લી તલવાર લઈ યુવતીના ઘરે બારાસડી આવી પહોંચ્યો હતો. ગ્રામજનોએ આ યુવાન ન અટકતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. ગણતરીના સમયમાં ગંગાધરા આઉટપોસ્ટના જમાદાર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી યુવાનને ઘણા પ્રયત્નો બાદ ઝડપી લીધો હતો. આ દરમિયાન યુવાન સાથેની ઝપાઝપીમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ નિકેત પટેલ ઘવાયા હતા, જેમાં પોલીસ જવાનને બારડોલીની સરદાર હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા.